દરેક ગામની એક પોતાની વિશેષતા હોય છે, એવી જ વસો ગામની વિશેષતા એટલે ચંપલ. વસોના ચંપલ એટલે પ્રખ્યાત. વસોના ચંપલ તમે પણ પહેર્યા હશે. જમાના સાથે બધું બદલાઈ રહ્યું છે, લોકોની ખરીદી બદલાઈ રહી છે. વોકલ ફોર લોકલને સપોર્ટ કરતું વસો સમાચાર આજે તમને લઈને આવ્યું છે વસોના mochi બજારમાં. વસોની આન બાન અને શાન અને સૌથી જૂનો ગૃહ ઉદ્યોગ કહી શકાય એવા ચપ્પલ. વર્તમાનમાં ગૃહ ઉદ્યોગ જે ગ્રામીણ વિસ્તારની એક જીવાદોરી કહી શકાય કે જેના ઉપર આખું ગામ નિર્ભર હોય અને દૂર દૂરથી લોકો લેવા આવતા હોય. વસોના ચપ્પલ ગુજરાતભરમાં અને કહી શકાય કે વિદેશ સુધી પણ વસોના ચપ્પલ જાય છે. સંદીપભાઈ, કેટલા સમયથી આ ચપ્પલના business સાથે સંકળાયેલા છો?
હું છેલ્લા પચીસ વર્ષથી.
અને અત્યારે હાલ તમારી ઉંમર કેટલી?
મારી આડત્રીસ વર્ષ.
એટલે મતલબ કે તમે શરૂઆતથી જ પ્રા-
શરૂઆતથી જ ચંપલનું. મારા દાદા હતા, ફાધર હતા, ચંપલનું જ પહેલેથી કરતા.
એટલે આ તમારી ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢી છે.
અને તમારા દાદાને તમે હાથથી ચપ્પલ બનાવતા જોયા છે?
હા, બૂટ ચંપલ એમના હાથથી બનાવતા જોયા છે. ચામડાની ચંપલ, બૂટ બધું.
એટલે પહેલાં અહીંયા જ બધું ચપ્પલ છે, બૂટ છે, લેડીઝ જેન્ટ્સ બધું જ વસોમાં જ બને.
બધું વસોમાં જ બનતું હતું અને પ્યોર ચામડાની આઈટમ બનતી હતું.
હમ અને હજુ આ વ્યવસાયને ઊભો કરવો અથવા તો વધારે મજબૂત કરવો હોય તો શું કરી શકાય?
હવે પહેલાંના બધા ચામડાની હાથ બનાવટ ચંપલ બનાવતા હતા. હવે અત્યારે બધું ફેન્સી જમાનો થઈ ગયો. હવે અત્યારે કોઈ બનાવવા તૈયાર છે નહીં. પીયુ આઈટમ બધી વધારે થઈ ગઈ બધી, એટલે કોઈ ચામડાની ચંપલ બનાવવા તૈયાર છે નહીં.
અને અત્યારે કોઈ ઓર્ડર આપે તો પણ એ ઓર્ડર લેવો શક્ય નથી.
નહીં, શક્ય જ નહીં, કેમ કે એની એની કિંમત જ એટલી મોંઘી થઈ ગઈ, ચામડાની કોઈ બનાવવા તૈયાર નથી એનું.
અને અત્યારે ચંપલ બનાવી શકે એવા કારીગર ખરા?
કારીગર એક જણ છે ખાલી વસોમાં, બાકી બધું હવે બધું ફેન્સી આઈટમ ને કંપની પીયુની આઈટમ બધી થઈ ગઈ.
એટલે પહેલાં મોટે ભાગે ઘરે ઘરે ચપ્પલ બનતા હતા
બધા બધે ઘરે ઘરે હાથ ચામડાની જાતે જ ચંપલ બનાવતા હતા બધા ટોટલી.
અને અત્યારે વસોમાં લોકો ચપ્પલ લેવા આવે છે એ આપણે જોયું, તો અત્યારે લોકો આવવાનું મૂળ કારણ શું?
મૂળ કારણ આપણે એમને વસ્તુ સારી આપે છે, વિશ્વાસથી આપે છે. કોઈ બી વસ્તુ હોય તો આપણે રિપ્લેસ કરી આપીએ છીએ, રિપેરિંગ બિપેરિંગ કરી આપીએ છીએ અને મૂળ બધાનો વિશ્વાસ
અહીં સારી ચંપલ ટકાઉ રહે છે ને એટલે.
એટલે તમે છેલ્લા લોંગ ટાઈમ અને છેલ્લા કેટલા સમય તમે કન્ટિન્યુઅસ અહીંયા ખરીદી કરો, કેટલા વર્ષો?
હા, લોંગ ટાઈમ ચાલે. દસ પંદર.
દસ પંદર વર્ષ.
હા.
કે વસ્તુ સારી આપે છે એમ વસોમાં વસ્તુ લોકોને સારી મળે છે એમ. આજે હાલમાં બી અમેરિકા, લંડન, મુંબઈ કોઈ બી જગ્યાએ બધે અહીંથી વસ્તુ આપે છે.
આમ તો ચપ્પલ વસો માટે ગર્વની વાત છે અને તમે પણ ખરીદી કરતા જ હશો. માત્ર એવું નથી કે વસોના ચપ્પલ બજારની જ આ વાત છે, આ દરેક ગામની વાત છે. તમારા ગામમાં કોઈ પણ ગૃહ ઉદ્યોગ હોય તો એને વધારે મજબૂત કેવી રીતે કરી શકાય તે જરૂરથી વિચારજો અને એ પગલે કામ અચૂકથી કરજો.